શ્રાવણ મહિનો.
અને એની અંદર હજારો વર્ષ પહેલાનું એક ચિત્ર છે, એ દેખાડું. આવી રીતે આમ ઓલું ઘોડિયું કહેતા ને, આ અહીંયા આવી રીતે છે ને, એમાં જોઈ લેજો, ચિત્ર છે એ હજારો વર્ષ પહેલાનું. અને એ તમે ટચ કરશો ને મોબાઈલમાં પણ મજા આવશે. પુરાતત્વ વિભાગ એની આખી તપાસ કરે.
વન ભોજન કરી લીધું છે, મહાદેવના દર્શન કરી લીધા છે. હા, હવે ડુંગર ચડવી છે એવી ઉપર.
ગિરનારના.
છેલ્લે લગી જોડાયેલા રહી ગયો. હવે આંગળીઓ.
જય થાપનાથ મહાદેવ, જય મહાદેવ,
મહાદેવ. મહાદેવ.
તો બધી મસ્ત વાડી. એડવેન્ચર ટ્રીપ થઈ ગઈ છે. બધા પાણા ને એવું ચડે જો. હલો આયા બાવલિયા, મારે ના નહીં ચડવું હવે. હવે બસ ચડી ગયા, થાકી ગયા. તો અહીંથી આખું ગામ દેખાય. ટ્રીપ થઈ ગઈ છે ભયાનક. આવે છે પોરો ખાતા ખાતા આવે, થાકી ગયા, ઊભા રહી ગયા. ટ્રીપ ભયાનક થઈ ગઈ છે. પાણામાંથી ચડતા ચડતા જવાનું છે. આવું બધું જંગલ છે, આમાંથી રસ્તો નહીં રહેશે ના. હા, અમારે ભીમની ગુફા જોવા જાય છે બધા, મુકેશભાઈ, સહદેવભાઈ, બાબુલાલ તો જો ધીમે ધીમે ઉતરી ગયા છે અને આ બધા ઉતરે છે ધીમે ધીમે. હા જો અહીંથી વ્યૂ જોવો ગામનો. નહીં, એ કઈ ગુફા છે. સરસ મજાની જગ્યા છે. શાંતિથી ભીમે લગભગ અહીં તપ કર્યું છે એવું લાગે છે. તો સમાડી ગામમાં આપણે ભાવનગર જતા વસાળે જે સમાડી આવે ના આ જગ્યા છે. ક્યારેક આવો તો મુલાકાત લઈ ગયો. સરસ મજાની જગ્યા છે. રવિવારની રજા હોય તે એડવેન્ચર કર્યા જેવું છે. ને વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે એડવેન્ચરમાં. જુઓ, ફૂલ મોજ.